વલસાડના દુલસાડ ગામે પાણીની ટાંકી પર દિવસના આરામ ફરમાવતો દીપડો દેખાયો. વલસાડ તાલુકાના દુલસાડ ગામે સ્મશાન ભૂમિ પાસે બનાવેલ પાણીની ટાંકી ઉપર ધોળા દિવસે આરામ ફરમાવતો દીપડો જોવા મળતા ગ્રામજનોના હોશ ઉડી ગયા હતા. ગામમાં દીપડો હોવા અંગેની જાણ વલસાડ વન વિભાગને કરવામાં આવી હતી. આરામ ફરમાવતો દીપડો જોવા મળતા ગામના એક યુવાને તેના મોબાઈલમાં દીપડાને કેદ કરી લીધો હતો અને યુવાને દીપડો ગામની પાણીની ટાંકી ઉપર આરામ ફરમાવતો હોવા અંગે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા બાદ ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ખેડૂતો ખેતરે જવા માટે ડરી રહ્યા છે. દીપડા અંગે ગામના સરપંચે વન વિભાગને જાણ કરી હતી. જોકે વન વિભાગની ટીમે ગામમાં દોડી ગયા અને નિરીક્ષણ કર્યા બાદ દીપડાને જબ્બે કરવા માટે પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી છે. છેલ્લા કેટલાક મહિનાઓથી વલસાડ તાલુકાના અતુલ, પાનેરા, ચણવઈ, ચીચવાડા સહિત અન્ય ગામોમાં દીપડો વિસ્તારમાં જોવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વલસાડ તાલુકાના દુનસાડા ગામેથી પસાર થતી વાંકી નદી કિનારે આવેલ સ્મશાન ભૂમિમાં બનાવેલ પાણીની ટાંકી ઉપર દિવસના આરામ કરતો નજરે ચડ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.